ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, આજ ત્રણ ચાર દિવસ પછી મેં બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે હમણાં ઘરમાં ને ઘરમાં હતા, બારે થોડો થોડો વરસાદ આવતો તો બારે ક્યાંય જવાનું નહોતું. ખાલી ખાલી એમ કે ઘરના ને ઘરના બ્લોગ કોઈને તમને જોવાની મજા ના આવે ને ખાલી એમ કે ઘરના જ હોય ને તો કંઈક અલગ અલગ હોય ને તો તમને પણ જોવાની મજા આવે. તો ત્રણ ચાર દિવસ પછી મેં બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે ને હમણાં થોડા ઘણા કામ હાલતા હતા. તો અત્યારે છોકરીમાં ઘરે છે, આજ છે ને ટ્યુશનમાં એને નથી જવાનું, બપોર પછી જશે, બપોર પછી જશે ટ્યુશનમાં, કેમ કે સાનવીની આજ ટેસ્ટ છે. રીમસા તો હજી ઉઠી જ છે, થોડીક વાર થઈ હમણાં. તો ચાલો, હજી ઘરના કામકાજ બધા પડ્યા છે ને આજ છે ને બારે જારી નીકળે છે અને કાઢે છે જારી. હું ઘરના કામકાજ કરીશ ને છોકરીઓને સ્કૂલ માટે બેને રેડી કરીશ, ત્યાં લગીમાં જારી પણ નીકળી જશે. જારીમાં બધું અલગ અલગ આવ્યું છે, ચાલો તમને પણ બતાડું કે શું શું આવ્યું છે આજે અમારી જારીમાં. તો ગાઈસ, જારીમાં આજ તો મોટી મચ્છી આવી છે, તો ચાલો એ નીકળી જાય ને પછી તમને બતાડું. જારીમાંથી એને કાઢી લઈએ ને, કેમ કે અહીંયા કુરછલ બાજુમાં છે ને મને બીક લાગે છે, હું છે ને કુરચલવાળી જારી નથી કાઢતી. આ ખેટર છે ને આ કુરચલ. ને ટાઈગર છે બે, કુરચલ તો જો મોટો બોડકો છે, અહીંયા ફરાળા ને બધું મિક્સમાં છે આજ તો બધું. ખેટર, ફરાળા, કુરચલ, એક આ મોટો બોડકો, એક બે સોનિયા છે, ટાઈગર, આજ બધું મિક્સ છે. અત્યારે થઈ ગઈ છું રેડી ને જવાનું છે ખંભાળિયા. છોકરીઓ બે વહી ગઈ છે સ્કૂલે. એક વરસાદ પણ ચાલ્યો છે ને જવાનું છે, થોડુંક એક કામ છે તો ફટાફટ જઈ આવી, વરસાદ ચાલુ ના થાય એ પહેલાં. તો ચાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે કામ કરવા આવ્યા હતા એ તો થયું નહીં, લીંબુ લીધા છે ખાલી. તો ચાલો હવે ઘરે જાય છે, છોકરીને પણ આવી જશે, વહેલાસર પહોંચી જાય ને આપણે. તો બસ કામ તો પૈતું નહીં, ચાલો બદામ શેક પી લે પછી ઘરે જાય આપણે. બસ ઘરે અઢી વાગે પહોંચી ગયા હતા અને થોડોક આરામ પણ કરી લીધો ને પાણી પણ આવ્યું હતું તો પાણી ભરી લીધું, કપડાં ધોવાય છે, ઘરે આવીને ઘણા બધા કામ કરી લીધા. તો ચાલો હવે છોકરી હમણાં આવી જશે થોડીક વારમાં.
આપણે પણ હજી થોડા ઘણા કામ બાકી છે, કેમ કે પાણી આવ્યું હતું ને તો અડધું કામ થયું ને અડધું કામ ના થયું. તો ચાલો, આજ ખંભાળિયા ગયા હતા એ કામ પણ ના પત્યું. તો ચાલો હવે આપણે આપણા કામ કરી લઈ, ત્યાં લગીનમાં છોકરીઓ પણ આવી જશે. છોકરીઓ માટે બદામ શેક લઈ આવ્યા છીએ, તો આવશે એટલે એને છોકરીઓને પીવડાવી દઈશ. તો ચાલો, એને જે ખબર નથી કે અમે ખંભાળિયા ગયા હતા એમ. ચાલો, છોકરીઓ આવશે પછી એને એમ કહીશ કે તારા પપ્પા ગયા હતા, હું નથી ગઈ, નકર રીમસાવરી રોશે. ચાલો, છોકરીઓ આવે ને પછી એને બદામ શેક પીવડાવી દે ને આપણે આપણા કામ કરી લઈએ પહેલાં. તો તો ગાઈસ, હજી છોકરીઓ બે ટ્યુશનમાંથી આવી નથી, સ્કૂલેથી આવી પછી ટ્યુશનમાં ગયું, કેમ કે અચાનક સાનવીનું ટેસ્ટ હતું. તો બસ અત્યારે મસાલાવાળી ખીચડી કરવી છે, એની તૈયારી કરું છું. આ એક લાઇટમાં કંઈક થઈ ગયું છે, તો એમાં છેડામાં કંઈક વાંધો થઈ ગયો છે, તો હવે આની ફાવે પછી થાય કંઈક, બાકી મારાથી તો બસ કાંઈ થશે નહીં, ખાલી હું તો જોઈશ. તો અત્યારે બસ રસોઈની તૈયારી કરું છું. ચાલો ફટાફટ હવે મસાલાવાળી ખીચડી કરી નાખું, તો થોડીક વારમાં સાનવીને રીમસા પણ આવી જશે. તો એ પણ બે થઈ ગઈ છે, કેમ કે સ્કૂલેથી આવી ડાયરેક્ટ મેં એને ટ્યુશનમાં મોકલી દીધી. આજ છે ને એનું ટેસ્ટ હતું, કેમ કે સ્કૂલે છે ને એટલું બધું એમ કે હજી નથી છોકરાઓને કરાવતા, તો મેં કીધું ટ્યુશનમાં એમ કે જાય તો છોકરીઓને કંઈક મગજમાં બેસે અને થોડું ઘણું આવડે, એના હિસાબે ટ્યુશન મોકલું છું, નકર થાકી જાય છે આખો દિવસ. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લે, પછી મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો બસ અત્યારે જમી લીધું છે ને બસ આપણે છે ને આજ લીંબુને ટ્રાય કરવાની છે, કેમ કે લીંબુ આથવા છે આજ થોડાક, ખાલી ટ્રાય માટે. આમ તો મમ્મી મને બનાવી દે છે, પણ એમ કે આપને આવડતા હોય તો એમ કે આપને બનાવવાની ને મજા આવે. તો મમ્મીને એટલી મહેનત નહીં, મને આવડી જાય ને તો, નકર તો મમ્મી જ મને બનાવીને આપે. મારા ઘરમાં છે ને આથેલા લીંબુ વધારે મને ને ખાસ કરીને રીમસાને અને બે મા દીકરીઓને વધારે જ હોય છે. તો ચાલો આપણે લીંબુ આથી લઈ. તો ચાલો ગાઈસ, લીંબુને મેં ધોઈને અત્યારે રાખી દીધા હતા કોટનના કપડાં ઉપર, ને હળદર લઈ લીધી છે ને મીઠું. તો ચાલો તમને બતાડતી જાઉં કેવી રીતે કરવાનું છે આપણે લીંબુનું. તો ચાલો પહેલાં આપણે લીંબુને કટ કરી લઈએ. આમ બે ઊભા ચેકા મારવાના. હું ખાલી ટ્રાય કરું છું, મેં કોઈ દી કર્યા નથી, પહેલી જ વાર કરું છું હું અહીંયા. આવી રીતે ચાર ચેકા કરી લેવાના. તો ચાલો એવી જ રીતે આપણે બધા લીંબુ પહેલાં કટ કરી લઈએ, પછી આપણે મળીએ. તો ગાઈસ, પહેલાં આપણે છે ને થોડું મીઠું લઈ લેશી.
થોડું થોડું આપણે બનાવતા જશે અને પછી એમાં નાખશું અડધી ચમચી હળદરની. હળદર છે ને થોડીક ઓછી નાખવાની, નકર પછી છે ને લીંબુમાં વધારે જામી જાય. હવે એને આપણે સરસ મિક્સ કરી લઈશું. ચાલો ગાઈસ, હળદર ને મીઠું મેં સરસ ભેરાવી દીધું છે ને આપણે લીંબુ એ કપાઈ જ ગયા છે બધાય. તો ચાલો હવે લીંબુ આપણે ભરી લઈ પહેલાં. તો ચાલો લીંબુ લઈ અને આપણે આવી રીતે ભરવાનું. પછી આમ પેક કરી અને બરણીમાં આપણે ઊભે ઊભું આમ રાખી દઈશું. ચાલો એવી જ રીતે આપણે બધા લીંબુ ભરી લઈ પહેલાં. તો બસ આપણે લીંબુ ભરાઈ ગયા છે ને થોડુંક મીઠુંની બચ્યું છે એ આપણે ઉપર નાખી દઈશું. અને થોડોક આપણે જે લીંબુ કાપીને લીંબુનો રસ હોય ને એ હવે ઉપર નાખી દઈશું એ પણ. તો ચાલો ગાઈસ, આપણા લીંબુ સરસ થઈ ગયા છે. હવે બે ત્રણ દિવસ પછી આપણે એને સરખા આમ બરણીથી ઉથલાવી લેવાના. તો ચાલો તમે કંઈ કહેજો કોમેન્ટમાં, તમે તમારા ઘરે લીંબુ બનાવો છો કે નહીં? અમને તો બહુ જ જોઈ છે ઘરમાં. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ સવારે. Guys, good morning. તો ગાઈસ, અત્યારે છે ને છોકરીમાં આજ શનિવાર છે ને તો વહેલી વહી ગઈ છે સ્કૂલે અને કામકાજ તો આજ પડ્યા રહેશે, કેમ કે સોનિયાની જારી છે. તો ચાલો પહેલાં સોનિયાની જારી આપણે કાઢી લઈએ, પછી આપણા ઘરના કામકાજ આપણે કરી લઈએ. તો ગાઈસ, થોડીક જારી નીકળી ગઈ છે ને એમાંથી આટલા સોનિયા નીકળ્યા છે અને આ બધો કચરો. બે ત્રણ મચ્છીઓ છે ને એક ટાઈગર ને થોડાક સોનિયા છે. તો ચાલો હવે આપણે પણ જારી કાઢવા બેસી જાય. હજી થોડીક જારી નીકળી છે, અહીંયા હજી પડ્યા છે જાર કાઢવાના. તો બસ ચાલો હવે કાઢવા બેસી જાય આપણે.
બસ હજી સોનિયાની જારી કાઢી અને ઘરમાં આવી છું હાથ મોઢું ધોઈને. અને છોકરીઓ બસ સાડા અગિયાર થઈ ગયા છે, હમણાં આવી જશે. હજી ઘરનું બધું કામ પડ્યું છે, રસોઈ બાકી છે, ઘરનું કામ પડ્યું છે. તો ચાલો હવે આપણે ઘરનું કામકાજ કરી લઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.